Introducing KMSQ, the smart, automated queue management system built for modern businesses.
નમસ્કાર. ચાલો એક સામાન્ય દ્રશ્યની વાત કરીએ. તમારો વેઇટિંગ રૂમ. શું ત્યાં અંધાધૂંધી જેવું લાગે છે? લાંબી લાઈનો, કોનો વારો છે એની મૂંઝવણ અને અમુક ગ્રાહકો તો કંટાળીને પાછા પણ જતા રહેશે. આ બધું તમારા બિઝનેસને ચૂપચાપ નુકસાન પહોંચાડી રહ્યું છે. પણ શું થાય જો આપણે આ બધી અંધાધૂંધીને સીધા કેશ ફ્લોમાં ફેરવી શકીએ? હા, આ શક્ય છે. આજના આ વિશ્લેષણમાં આપણે બસ એ જ જોવાના છીએ કે KMS જેવી સિસ્ટમ તમારા સર્વિસ બિઝનેસમાં કેવી રીતે એકદમ ક્રાંતિ લાવી શકે છે. તો ચાલો શરૂ કરીએ. તો મારો પહેલો અને સૌથી અગત્યનો સવાલ, શું તમારો વેઇટિંગ રૂમ તમારા ગ્રાહકોને ભગાડી રહ્યો છે? તમે ભલેને ગમે તેવી બેસ્ટ સર્વિસ આપતા હો, પણ જો કોઈને કલાકો સુધી રાહ જોવી પડે તો શું એ પાછા આવશે? સાચું કહું તો નહીં. અને જુઓ, જે ગ્રાહક નિરાશ થઈને જાય છે ને, એ ખાલી એક ગ્રાહક નથી, એ તમારી ખોવાયેલી આવક છે. આ એક નાની લાગતી સમસ્યા છે, પણ એ ધીમે ધીમે તમારા નફાને કોથરી રહી છે. અને પીક અવર્સની તો વાત જ શું કરવી? એ સમયે જ્યારે સૌથી વધુ બિઝનેસ થવો જોઈએ, એ જ સમયે સૌથી વધુ તણાવ હોય છે. અવ્યવસ્થિત લાઇનનો સીધો મતલબ છે નાખુશ ગ્રાહકો. અને નાખુશ ગ્રાહકો શું કરે? બસ બે જ વસ્તુ. એક, એ ચાલ્યા જાય છે અને બીજું, એ પાછા ક્યારેય નથી આવતા. આ કોઈ એક ખરાબ દિવસની વાત નથી, આ તમારા નફા પર, તમારા કેશ ફ્લો પર સીધો હુમલો છે. જુઓ, અરુણ જેવો અનુભવ તો આપણે બધાએ ક્યારેક ને ક્યારેક કર્યો જ છે. પણ એક મિનિટ માટે બિઝનેસ માલિક તરીકે વિચારો. અરુણની નિરાશા ફક્ત એની નથી, એ તમારા સ્ટાફને પણ થકવી નાખે છે, તમારી બ્રાન્ડની ઇમેજને પણ ડાઉન કરે છે. પણ શું થાય જો અરુણનો આ જ અનુભવ એકદમ બદલાઈ જાય? માત્ર એક નાના, સરળ ટચથી. હા, બસ એટલું જ. તો ચાલો, હવે એ અંધાધૂંધીને થોડીવાર માટે ભૂલી જઈએ અને એક નવી શરૂઆતની કલ્પના કરીએ. એક એવી ગ્રાહક યાત્રા જ્યાં કોઈ ટેન્શન નથી, બસ આરામ અને સંતોષ છે. અને આ બધું કેવી રીતે શક્ય છે? એક સિમ્પલ ટેકનોલોજીના ટચથી. અને આ છે એ જાદુઈ ટચ. હવે રાજુ જેવા ગ્રાહકોને જુઓ. આખા દિવસના થાક પછી એમને લાંબી લાઇનમાં ઊભા રહેવાની કોઈ જ જરૂર નથી. એ સીધા કિયોસ્ક પર જાય છે, એક બટન દબાવે છે અને બસ, હાથમાં ટોકન નંબર 15. હવે એમને ખબર છે કે એમનો વારો ક્યારે આવશે. જુઓ, આ ખાલી એક ટોકન નથી, આ છે મનની શાંતિ. અને સૌથી સારી વાત એ છે કે આ શાંતિનો અનુભવ દરેક બિઝનેસમાં કામ કરે છે. ટેટુ સ્ટુડિયોમાં આવેલી પ્રિયાને જ જોઈ લો. હવે એ ચિંતા નથી કરતી કે મારો વારો ક્યારે આવશે, પણ આરામથી બેસીને પોતાના ફોનમાં આઈડિયાઝ જોઈ રહી છે. અને યાદ રાખજો, આ તણાવમુક્ત વાતાવરણ ફક્ત ગ્રાહક માટે જ સારું નથી, એ તમારા સ્ટાફને પણ બેસ્ટ સર્વિસ આપવા માટે મોટિવેટ કરે છે.
તો સવાલ એ છે કે આ જાદુ પાછળનું રહસ્ય શું છે? આખી સિસ્ટમ કામ કેવી રીતે કરે છે? તમને કદાચ લાગશે કે આ બધું બહુ કોમ્પ્લિકેટેડ હશે, પણ ના, એની ખરી સુંદરતા એની સાદગીમાં જ છે. ચાલો, હું તમને બતાવું. જુઓ, બધું ફક્ત ત્રણ સિમ્પલ સ્ટેપ્સમાં થઈ જાય છે. પહેલું, ગ્રાહક કિયોસ્ક પર જઈને પોતાની સર્વિસ સિલેક્ટ કરે છે. બીજું, એમને એક ટોકન મળે છે અને એ આરામથી બેસીને રાહ જુએ છે. અને ત્રીજું, જ્યારે એમનો વારો આવે ત્યારે સ્ક્રીન અને અવાજથી એમને બોલાવી લેવામાં આવે છે. બસ, આનાથી વધારે સરળ બીજું શું હોઈ શકે, ખરું ને? પણ સાંભળો, આ સિસ્ટમ ખાલી ગ્રાહકો માટે જ નથી. બિઝનેસ માલિક તરીકે તમારા માટે તો આ ફીચર્સ એકદમ ગેમ ચેન્જર છે. જેમ કે મિસ્ડ ટોકન રિકોલ. માની લો કે કોઈ ગ્રાહક પોતાનો વારો ચૂકી ગયો, તો કોઈ ચિંતા નહીં, સિસ્ટમ એને ફરીથી બોલાવી લેશે. પછી છે રિયલ ટાઈમ ક્યુ વિઝિબિલિટી, જેથી તમારા સ્ટાફને હંમેશા ખબર રહે કે કેટલી ભીડ છે. અને મારું ફેવરેટ, ઓટોમેટેડ રિપોર્ટ્સ. દિવસના અંતે કોઈ મહેનત વગર તમને બધો ડેટા મળી જાય. કઈ સર્વિસ વધુ ચાલી, એવરેજ વેઇટિંગ ટાઈમ શું હતો, બધું જ. તો આ બધી સારી વ્યવસ્થા અને ખુશ ગ્રાહકો, આનો મતલબ શું? એકદમ સીધો અને સરળ જવાબ છે: વધુ પૈસા, વધુ કેશ ફ્લો. ચાલો, હવે એ જ જોઈએ કે આ સિસ્ટમ કેવી રીતે અંધાધૂંધીને સીધા પૈસામાં ફેરવે છે. આ આંકડા જુઓ, આ કંઈ કહેવાની જરૂર જ નથી રહેવા દેતા. હૈદરાબાદ, મુંબઈ, બેંગ્લોર બધે જ સલૂન દરરોજ લગભગ 40% વધુ ગ્રાહકોને સેવા આપી શક્યા. એક મિનિટ માટે વિચારો, એ જ સ્ટાફ, એ જ જગ્યા, પણ 40% વધુ બિઝનેસ. કેવી રીતે? બસ એક જ કારણ, વધુ સારી વ્યવસ્થા. અને 40% વધુ ગ્રાહક એટલે શું? સીધી સાદી વાત છે, વધારાની આવક. હૈદરાબાદના ફક્ત એક સલૂને દર મહિને 1,20,000 રૂપિયા વધુ કમાયા. આ આંકડો પોતે જ કહે છે કે આ સિસ્ટમમાં કરેલું રોકાણ કેટલી જલ્દીથી પાછું આવે છે. અને સૌથી મહત્વની વાત શું છે, ખબર છે? આ કોઈ એક જગ્યાએ મળેલી સફળતા નથી. આ સિસ્ટમ દરેક જગ્યાએ, દરેક સમસ્યા પર કામ કરે છે. હૈદરાબાદમાં પીક અવરની ભીડને કાબૂમાં લીધી. મુંબઈમાં જે ગ્રાહકો એપોઇન્ટમેન્ટ લઈને નહોતા આવતા, એ સંખ્યા 25%થી ઘટીને માત્ર 5% થઈ ગઈ. અને બેંગ્લોરમાં તો ક્લાયન્ટ હેન્ડલ કરવાની કેપેસિટી 40% વધી ગઈ. મતલબ કે તમારી સમસ્યા ભલે ગમે તે હોય, પરિણામ એકદમ સ્પષ્ટ છે. પણ વાર્તા અહીં પૂરી નથી થતી. KMS ખાલી તમારી લાઇન મેનેજ કરવા માટે નથી, ના, એ તો તમારા બિઝનેસ ગ્રોથમાં એક સાચો પાર્ટનર છે. ચાલો, હું બતાવું કેવી રીતે. જુઓ, કતાર મેનેજમેન્ટ તો ખાલી શરૂઆત છે. KMS તમને અકાઉન્ટિંગ, જીએસટી અને IT સેવાઓ અને હા, વેબ ડેવલપમેન્ટ જેવી બીજી ઘણી સર્વિસ પણ પૂરી પાડે છે. મતલબ કે તમારે 10 અલગ અલગ જગ્યાએ દોડવાની જરૂર નથી. તમારા બિઝનેસની બધી જ ટેકનિકલ જરૂરિયાતો માટે બસ એક જ પાર્ટનર. તો હવે બસ એક ક્ષણ માટે આંખો બંધ કરીને વિચારો. જો તમારા વેઇટિંગ રૂમમાંથી આ બધી જ અંધાધૂંધી, બધું જ ટેન્શન ગાયબ થઈ જાય તો તમારો બિઝનેસ ક્યાં પહોંચી શકે છે?
તમે કેટલા વધુ ખુશ ગ્રાહકોને સર્વિસ આપી શકો અને તમારી આવક કેટલી વધી શકે? તો જો તમે પણ તમારા બિઝનેસને આ અંધાધૂંધીમાંથી કાઢીને સીધા કેશફ્લો તરફ લઈ જવા માટે તૈયાર છો, તો શરૂઆત કરવી એકદમ આસાન છે. તમારે જો આ પ્રોડક્ટ માટે કોટેશન જોઈતું હોય તો બસ નીચે કોમેન્ટ કરો, ફક્ત કોટેશન લખી દો અને અમારી ટીમ તરત જ તમારો સંપર્ક કરશે. આજનો આ વિશ્લેષણ જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. જો તમને આ માહિતી થોડી પણ ઉપયોગી લાગી હોય તો પ્લીઝ લાઇક કરવાનું ભૂલતા નહીં. આવા જ બીજા વિશ્લેષણ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને હા, આને એવા કોઈપણ મિત્ર કે બિઝનેસ માલિક સાથે શેર કરો જેમને આની ખરેખર જરૂર છે. આપણે ફરી મળીશું.
Don't stop here. Watch the complete video on our Kittys Micro Solutions YouTube channel. Link in description.